નમસ્કાર દર્શક મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ ઢગલો સુવાદાણાનો છે. સુવાદાણાનો આપણે અખતરો વીઘા એકમાં કરેલો હતો. વીઘા એકમાં અખતરો કરેલો એટલે આપણે આજે અત્યારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. એટલે તમે જુઓ તો ઢગલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે તૈયાર કરવાના છે. તૈયાર આપણે કરી એટલે તૈયાર કરવામાં બહુ સરળ છે અને આપણે ફૂંકણીમાં પણ તૈયાર કરી શકીએ અને ઓમ આપણે ખેરીને એમ કે તૈયાર કરવા હોય તો થઈ શકે. ખેરીને બહુ ઝડપથી તૈયાર થાય છે, એટલે દાણો જે ઝડપથી નીકળી જાય છે. આની આપણે માવજતમાં વાત કરી તો માવજત બહુ એમ કે આજે આપણે ઠંડી ઋતુમાં આનો આ પાક થાય છે. શિયાળો બેસતા જ આનું આપણે વાવેતર કરી દેવાનું હોય છે ઠંડી ઋતુમાં. અને માવજત આપણે આની જોવી તો માવજતમાં એકાદ વખત મેં યુરિયાનો છંટકાવ કરેલો અને બસ દસથી બાર દિવસે આમાં પાણી આપેલું. અને પાણી આને મિત્રો હાવ ઓછા પ્રમાણમાં જ હોય છે, બહુ પાણીની એમ કે જરૂર નથી પડતી. કેમ કે આમાં આ જે સુવાદાણા છે એ આપણે એનું ઝાડવું છે એ હવામાંથી નાઇટ્રોજન એમ કે ખેંચી શકે છે, એટલે એમ કે બહુ એને પાણીની એમ જરૂર નથી પડતી. હવામાંથી નાઇટ્રોજન ખેંચી લે છે. એટલે ઓમ એમ કે એનું ઝાડવું તમે જુઓ તો ત્રણ સાડા ત્રણ ફૂટ ઊંચાઈ એનું ઝાડવું જે જાય છે, સાડા ત્રણ ફૂટ જેટલી ઊંચાઈ એની ઝાડવાની થઈ જાય છે. અને ઓમ એમ કે માવજતમાં ઓણના વરસમાં તો તમે જુઓ દવામાં તો એમ કે રોગમાં આપણે જોવા જાય તો રોગમાં તો એને કોઈ દવાનો છંટકાવ ઓણ કરવાની જરૂર નથી પડી, એટલે બહુ રોગ એમ કે એમાં જોવા મળ્યો જ નથી. હવે આપણે આ તૈયાર કરી ઉતારાની જે વાત કરી તો તૈયાર થાય એ પછી આપણને ખબર પડે કે આમાં વીઘે કેટલું ઉત્પાદન આપણને મળે છે. અને તૈયાર કરવામાં મિત્રો એમ એમ કે બહુ સરળ છે કે આને આપણે એમ તો ફૂંકણીમાં તૈયાર કરી શકીએ અને હાથથી ખેરી ખેરીને એમ કે બહુ ઝડપથી તૈયાર થઈ જાય છે. આમાં જે દાણો છે એ દાણો બહુ ઝડપથી નોખો પડી જાય છે, આમાં બહુ એમ કે વાર નથી લાગતી.
દાણાને આપણે છૂટો પાડતા વાર નથી લાગતી, બહુ ઝડપથી એમ કે દાણો નોખો થઈ જાય છે. અને ઓમ જે આપણે ગણી તો આ સાડા ત્રણ મહિનાનો મોલ છે, સાડા ત્રણ મહિના તૈયાર થઈ. પણ એમ કે માવજત એની બહુ ઓછી, ખર્ચારે બહુ નથી. અને બહુ એમ કે આ તમે જુઓ, આ મેં થોડોક ડગલો તૈયાર કર્યો, બરોબર, આ ખેરીને તૈયાર કરેલો છે. આમાં ઓમ તમે જુઓ તો બહુ એમ કે ઝડપથી તૈયાર થઈ ગયો. પણ ઓમ આ જીરા જેવો જ દાણો આનો આપણે, પણ એમ કે ઓમ વજનવાળો દાણો. જીરું હજી થોડુંક હળવું હોય, પણ આનો દાણો છે એ બહુ વજનવાળો. સુવા દાણાનો જે દાણો હોય બહુ વજનવાળો, અને જીરાનો દાણો થોડોક હળવો નીકળે. ઓણના વર્ષમાં અખતરો કરેલો છે, કેટલુંક નીકળે છે, વીઘે કેટલુંક ઉત્પાદન આવે છે એ જોઈએ આપણે આગળ. નમસ્કાર દર્શક મિત્રો.